ખેડૂત મિત્રો, શેરડીના ખેતરમાં એક ગંભીર જીવાત છે ટર્માઇટ. આ માટીના નીચે રહે છે અને શેરડીના ડાંઠામાં છિદ્ર કરીને અંદરથી ખાઈ જાય છે. લક્ષણ: છોડ પીળો પડે છે, ડાંઠ સૂકી જાય છે અને ખેતરમાં ટુકટુકા છોડ મરી જાય છે. આ જીવાત ખાસ કરીને સૂકા અને ઓછી સિંચાઈવાળા ખેતરમાં વધારે જોવા મળે છે. નિયંત્રણ: ખેતરમાં ભેજ જાળવો, નિયમિત સિંચાઈ કરો. બીજ રોપણી પહેલા Chlorpyriphos વીસ ઇસી પાંચ મિલીલીટર પ્રતિ લીટર પાણીમાં બીજ ટ્રીટમેન્ટ કરો. જમીનમાં Fipronil શૂન્ય પોઈન્ટ ત્રણ જી પચ્ચીસ કિલો હેક્ટર વાપરો. જૈવિક વિકલ્પ: Beauveria bassiana ફંગસનો છંટકાવ કરો. સમયસર નિયંત્રણ કરશો તો શેરડીનું પાક સ્વસ્થ રહેશે અને ઉપજ વધી જશે.